વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 197મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 197મા શ્લોકની અંદર પોતાને આશ્રિત રહેલા ત્યાગાશ્રમીઓને આજ્ઞા કરતા કહે છે કે વર્ણિભિ સાધુભિશ્ચૈતૈર્વર્જનીયમ પ્રયત્નતઃ તાંબુલસ્યાહિફેનસ્ય તમાલાદેશ્ચ ભક્ષણમ. અર્થાત કે તે નૈષ્ઠિક બ્રહ્મચારીને એ સાધુ, તેમણે તાંબુલ તથા અફીણ તથા તમાકુ ઇત્યાદિકનું ભક્ષણ તે જતને કરીને વર્જવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ આ શ્લોકની અંદર પોતાને આશ્રિત રહેલા ત્યાગાશ્રમીઓને તાંબુલ, અફીણ તથા તમાકુ ઇત્યાદિકનું ભક્ષણ કરવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરે છે. અહીં મૂળની અંદર આહિફેન શબ્દ છે. આહિફેનનો અર્થ થાય છે અફીણ. આહિફેનનો અર્થ કરતા કોશકારો કહે છે કે જેમાં સર્પના વિષના જેવી ઉગ્રતા હોય એને આહિફેન અર્થાત કે અફીણ કહેવાય છે. તો આ અફીણ છે, તમાકુ છે, તાંબુલ છે ઇત્યાદિક કેફ કરનારી વસ્તુઓ ત્યાગાશ્રમીઓએ ક્યારેય પણ ભક્ષણ કરવાની નથી. સ્મૃતિની અંદર કહ્યું છે કે તાંબુલાભ્યમ જનમ ચૈવ કાંસપાત્રે ચ ભોજનમ યતિશ્ચ બ્રહ્મચારી ચ વિધવા ચ વિવર્જયેત. અર્થાત કે સંન્યાસી, બ્રહ્મચારી અને વિધવા સ્ત્રી આ સહુએ નાગરવેલનું પાન, નેત્રોમાં અંજન અને કાંસાના પાત્રમાં ભોજન આ બધાને ખાસ કરીને છોડી દેવું જોઈએ. પરાશર સ્મૃતિના પ્રથમ અધ્યાયના 61મા શ્લોકની અંદર મહર્ષિ પરાશર કહે છે કે યતયે કાંચનમ દત્વા તાંબુલમ બ્રહ્મચારિણે ચોરેભ્યોપ્ય ભયમ દત્વા દાતાપી નરકમ વ્રજેત. અર્થાત કે સંન્યાસીને સુવર્ણ આપીને, બ્રહ્મચારીને તાંબુલ આપીને અને ચોરોને અભય કરીને દાતા નરકની અંદર જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે ત્યાગાશ્રમીઓને તાંબુલ આપે છે, સુવર્ણ આપે છે, એવો દાતા પોતે નરકની અંદર જાય છે. એવું પરાશર સ્મૃતિની અંદર કહેલું છે. પરાશર સ્મૃતિના પ્રથમ અધ્યાયના 60મા શ્લોકની અંદર પણ કહ્યું છે કે શુક્લ વસ્ત્રમ ચ યાનમ ચ તાંબુલમ ધાતુમેવ ચ પ્રતિગૃહ્ય કુલમ હન્યાત પ્રતિગૃહણાતિ યશ્ય ચ. અર્થાત કે જો સંન્યાસી શુક્લ વસ્ત્ર, વાહન, તાંબુલ અને ધાતુનું દાન લે છે, તો તે આ દાનને લઈને દાતાના કુળનો પણ નાશ કરી દે છે. અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે ત્યાગાશ્રમી જો શુક્લ વસ્ત્ર લે છે, વાહન લે છે, તાંબુલ ગ્રહણ કરે છે કે ધાતુનું દાન લે, તો એ પોતે તો નરકમાં જાય જ છે, પણ સાથે સાથે એ દાતાને પણ નરકની અંદર લઈ જાય છે. અહીં ભગવાન સ્વામિનારાયણે ત્યાગાશ્રમીઓને ઉદ્દેશીને તાંબુલ છે, અફીણ છે, તમાકુ છે ઇત્યાદિકનું ભક્ષણ કરવાની મનાઈ કરેલી છે. પરંતુ આ નિયમ જે છે એ ગૃહસ્થને પણ લાગે છે. ગૃહસ્થએ પણ અફીણ છે, તમાકુ છે ઇત્યાદિક કેફ કરનારી વસ્તુ ક્યારેય પણ ભક્ષણ કરવાની નથી. આ સંબંધની અંદર હરિલીલામૃતમ સપ્તમ કળશ વિશ્રામ એકની અંદર એક કથા આવે છે. એ કથા અવલોકન કરવા યોગ્ય છે. વાત એવી હતી કે એક દિવસ શ્રી હરિ સંતો ભક્તોને સાથે લઈ વળતા લાવતા હતા, ત્યારે ગામ ચાંગાથી શ્રી હરિ મોરજ ગામ પધાર્યા. શ્રી હરિ પધાર્યા છે એ વાત સાંભળી તે ગામમાં રહેતા ગઢવી ગોકુલદાસ આદિક ભક્તો સામા આવ્યા અને ધામધૂમથી તેઓએ ભગવાન શ્રી હરિને ગામમાં પધરાવ્યા. ભગવાન શ્રી હરિ ગોકુલદાસ ગઢવીના ઘરે 5 દિવસ પર્યંત રોકાયા. હવે આ ગોકુલદાસ ગઢવી હતા ને એ અફીણના બંધાણી હતા. એટલે ભગવાન શ્રી હરિ પાંચમે દિવસે જ્યારે એમના ગામથી જવા માટે તૈયાર થયા ત્યારે ભગવાન શ્રી હરિ તેઓને ઉપદેશ આપતા બોલ્યા કે બહુ ખોટું અફીણ બંધાણ પડે સંકટમાં કદી પ્રાણ, બંધાણ જો થાય અફીણ કેરું, તેને મહાકષ્ટે પડે ગણેરું. જો કોઈ કાળે નવ હોય પાસે, તો પ્રાણ તેના પળ માહી જાશે. અફીણિયાનો ઈતબાર જાય, સાચું વડે સંશય તોય થાય. જો વસ્તુ બીજો જન ચોરી જાવે, અફીણિયાનો શિર વેમ આવે. અફીણ મોઢું કડવું કરે છે, શરીરનું શોણિત શોષી લે છે. નાણાં તણું તો નુકસાન થાય, મૂર્ખા વિના કોણ અફીણ ખાય? જો બ્રહ્મ હત્યા પૂર્વ કરેલી, સ્ત્રી બાળ હત્યા અથવા થયેલી, તે પાપ જ્યારે પ્રગટિત થાય, અફીણ બંધણ જને કરાય. બંધાણીને સાકર દીધી હોય, તે વેચીને ખાય અફીણ તોય. બિયા નહીં સ્વાદ વધુ ખવાણે, અફીણમાં ઉત્તમ સ્વાદ જાણે. મેવા મીઠાઈ પ્રભુએ કર્યા છે, મનુષ્ય માટે મહિમા ધર્યા છે. તે મૂકીને જન ઝેર ખાય, તો બુદ્ધિ કેવી ગણતા ગણાય. અફીણથી ખૂબ થતા ખુવાર, જણાય લોકો જગમાં અપાર. ખાંતેથી બીજા જન તોય ખાય, તે પાવકે જેમ પતંગ ધાય. પરોપકારી શિવ ઝેર પીધું, તથાપિ કંઠે નિજ ધારી લીધું. અફીણિયાનું દુખડું વિચાર્યું, શું પેટ માટેથી નહીં ઉતાર્યું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે ગોકુલદાસ ગઢવીને શિખામણ આપી, ભગવાન શ્રીહરિની વાત સાંભળી, એમના ઉપદેશને શ્રવણ કરી. ગોકુલદાસ ગઢવીએ ભગવાન શ્રી હરિના ચરણમાં મસ્તક નમાવ્યું અને કહ્યું કે પ્રભુ, આજથી હું આ અફીણનો ત્યાગ કરું છું. હવે હું જીવનની અંદર ક્યારેય પણ અફીણ ગ્રહણ કરીશ નહીં. આ પ્રમાણે ગોકુલદાસ ગઢવીએ જ્યારે કહ્યું ત્યારે ભગવાન શ્રી હરિ તે ઉપર અત્યંત પ્રસન્ન થયા અને પોતાનો વરદ હાથ ગોકુલદાસના મસ્તકે પધરાવ્યો અને પછી ભગવાન શ્રી હરિ વડતાલ તરફ રવાના થયા. માટે ભક્તો, જીવનની અંદર ક્યારેય પણ અફીણ છે, તમાકુ છે ઇત્યાદિ કેફ કરનારી વસ્તુ ગ્રહણ કરતા નહીં. અહીં આદિ તરીકે ગાંજો છે, ભાંગ છે, એને પણ ગ્રહણ કરી લેવાનું છે. કારણ કે ગાંજો છે, ભાંગ છે ઇત્યાદિ પણ કેફ કરનારી વસ્તુ છે. એટલે ત્યાગાશ્રમીઓએ તો આ કેફ કરનારા પદાર્થો ક્યારેય ભક્ષણ કરવાના જ નથી, પરંતુ સાથે સાથે જે ગૃહસ્થાશ્રમી છે તેઓએ પણ આ કેફ કરનારા પદાર્થો ક્યારેય પણ ગ્રહણ કરવાના નથી. કારણ કે આ કેફ કરનારા પદાર્થો ગ્રહણ કરવાથી મનુષ્યની બુદ્ધિનું ઠેકાણું રહેતું નથી. માટે ભક્તો, ભગવાન શ્રી હરિએ અહીં જે પ્રમાણે કહ્યું છે એ જ પ્રમાણે આપણે આ વાત આચરણમાં લાવવાની છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.